કેમ છો મિત્રો, બધા મજામાં છો? તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને મિત્રો, અત્યારે આવ્યા છીએ આપણે ખેતરમાં આંટો મારવા આવ્યા છીએ. જુઓ તમે, આ માંડવી આપણે ઉગી ગઈ છે ને આ માંડવી તમને ખબર જ છે, આમાં ખડ જુઓ તમે, લાગે ને બાકી કટાણ ઊભું હોય એમ એમ છે. તે મિત્રો, ખડ જામી ગયો છે જોરદાર. ને આપણો ભાઈબંધ જોવા અહીંયા આંટા મારે છે ને આપણે આવ્યા છીએ આંટો મારવા. આપણે આજ કંઈ નીંદવાનું નથી, કારણ કે આજ આપણે રખડવાનું છે, રખડવાનું. ઉઈ અભય બન, કઈ બોલવું છે તારા વ્લોગમાં? બધાને કે લાઈક કરી દો એમ કીધે, લાઈક કરવાનું કીધે, જો આમ કરીને કીધે ભાઈ, લાઈક કરી દો એમ કે, લાઈક કરી દો એમ કે, બોલ ને. ભૂલાઈ ગયું, કૂતરો થોડોક જ બોલે કા. મિત્રો, જો આપણે હવે પછી છે ને આવી ગયા છીએ કપાસમાં ખાતર નાખવા. જો તમે, આવી રીતે કંઈક કપાસમાં ખાતર નાખવાનું હાલે છે. અમે જો રોપા નાખતા નાખતા જાય છે ને આપણે નાખવાનું છે આ હારમાં વશમાં. ને આવો કંઈક કપાસ છે આપણો, એટલો કપાસ છે. હજી બીજી વાડીએ છે ને નાખવા જવાનું છે. પહેલાં ફટાફટ આમાં નાખી દઈએ. હાલો કંઈક મિત્રો છે ને આપણે નનકુડો આમ તો પોરો ખાધો છે, કારણ કે જો એટલામાં ખાતર નાખી દીધું છે. આનકાલે 4થી 5 કેરા બાકી છે. એક નાનો તો પોરો ખાઈ લઈને જો તમે ખેતરમાં આપણે ખડ કેમ છે, તો કપા પે બાજરી વધારે છે ને મિત્રો, આપ ચડી ગયો છે, કારણ કે 4-5 હારીને પોરો ખાધા વગરનો એક ધારું નાખ્યું છે. તો હવે ફટાફટ પોરો ખાઈ લઈએ. થોડી બ્લોગ બનાવવા એમ છે નહીં, ગરમી બહુ છે ને વાદળા ને એવું છે, જો તમે, ગરમી વધારે થાય છે. હવે આપણે નખાઈ ગયું છે ખાતર ને હવે જઈએ છીએ ઘરે. બધે આપણે ખાતર નાખી દીધું છે, જોઈ લો તમે, પ્યોર ડોલ ભરી છે ને ભાઈ. હવે જઈએ છીએ ઘરે ને ઘરે એટલે એ ઘરે નથી જવાનું, આપણે બીજી વાડીએ ખાતર નાખવા જવાનું છે. ના ફટાફટ થોડુંક ખાતર છે 8 વીઘાનું, બે થેલી ખાતર નાખવાનું છે, તો ફટાફટ હાલો ના નાખી આવીએ. તો અત્યારે પહેલાં ઘરે જઈને મસ્ત મજાનું ચા પાણી પીને પછી જઈએ. તો હાલો પહેલાં ઘરે જઈએ. એ પહેલાં તમને એક જરાક આમ તો માંડવીનો નજારો બતાડું. મસ્ત મજાનું લોકેશન હો ભાઈ, લીલું લીલું જોઈ લો. હા હા હા, એ કેમ પણ મસ્ત મજાની માંડવી પણ આપણી થઈ ગઈ છે. ઓલકાર કપા માંડવી ને ઓલકાર માંડવી ને ઓલા નાના મોટી નાના મોટી માંડવી છે આપણે બધી. આ મોટી ને ઓલકાલી નાની ને ઓલકાલી નાની, છેલ્લે હાવ નાની, એવું બધું છે મિત્રો. જો આ માંડવી કેમ જોરદાર, બાકી મસ્ત મજાની જામી ગઈ છે. હાથી આપણે આમાં એક કરી નાખ્યું છે. કોક કોક ખડ શું છે હવે, કઈ વાંધો નહીં, ખાવા જો ખડ થાય. તો ફાઇનલી મિત્રો, આપણે બીજી વાડી આવી ગયા છીએ ખાતર નાખવા. જો તમે, આવી કે આપણી બીજી વાડી છે. આટલું આમ એટલામાં ખાતર નાખી દીધું, આ અમે નિશાળ છે ને આ એટલું બાકી છે, એક કટકું અહીં ઉપર છે.
આ એટલા મિત્રો ખાતર નાખવાનું છે આપણે. જો કે મસ્ત મજાનું ખાતર છે ને મિત્રો, ફટાફટ હાલો ખાતર નાખી દઈએ એટલામાં. પહેલાં ટીટોડીના ઈંડા જોવા મળ્યા છે. જો તમે, ચાર ઈંડા છે, મસ્ત મજાના ઢોરા પર છે. હવે તમે બધા કોમેન્ટ કરતો હોવાનું વરખ કેવું થાય. ઘણા ખરા એમ કહે છે ઢોરા પર ટીટોડીના ઈંડા હોય ને એટલે વરખ બહુ સારું થાય. જો મસ્ત મજાના ચાર ઈંડા છે. બાકી આપણે ખાતર નાખતા હોવાનું હું ભાળી ગયો. ટીટોડી પણ હંમેશા જો બેઠી પડી. બાકી અહીંયા જરો મસ્ત મજાના ચાર ઈંડા છે મિત્રો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી મિત્રો, આપણે છે ને મસ્ત મજાના ખાતર નાખી નાખીને થાકી ગયા ને એટલે આપણે અહીંયા નાનકડો આમ તો એક પોરો ખાધો છે. ને જો આ મારા પપ્પા ખાતર નાખે છે ખેતરમાં ને એ મસ્ત મજાનો વટલો છે જોરદાર. ને આપણે મસ્ત મજાના હિંચકા ખાઈએ છીએ. હિંચકા ખાવાની બહુ મજા આવે છે મિત્રો. તો ઘડીક હિંચકા ખાઈ. તમે નાનપણમાં કોઈ કોઈ ખાધેલા છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આવી રીતે વડલામાં હિંચકો જેને જેને ખાધો હોય જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તો હાલો ઘડીક હું હિંચકા ખાઈ નાખું હવે. આપણે ખાઈને પાછા આવી ગયા છીએ ખાતર નાખવા મિત્રો. પાછા આપણી વાડીએ પહોંચી ગયા છીએ જો. ને આપણે તેવા ખાતર નાખવાનું રહી ગયું તો થોડુંક બાકી છે, એ નાખી દઈએ. હાલો ફટાફટ. આપણે છે ને માંડવીમાં છે ને બે ઓઇલ સોંપવાની બાકી છે. આપણે તો કોદાળી લઈને આવ્યા છીએ માંડવી સોંપવા. ફટાફટ માંડવી સોંપવાની હવે. આવડા મેં જો દાણા નાખે છે, મારી મમ્મી દાણા પૂરતા હોય, આપણે લીટા તાણવાના છે મિત્રો. હાલો ફટાફટ બે દોણા હે સોંપી દઈએ. મસ્ત મજાનું ટેકનોલોજી બનાવ્યું છે. જો કોદાળિયા કાંઈ હરખું થતું નહોતું મિત્રો. આપણે આવું હાથી લાડુ હતું ને બે દાંતાળું, એમાં એક દાંતો કાઢી લઈ તો ને એક દાંતો વચમાં ચડાવી દીધો. મસ્ત મજાનો સાહ પડતો આવે છે. મસ્ત મજાનું એક દોણું આપણે સોંપી દીધું છે ને આ જો બીજું દોણું સોંપવાનું હાલે છે. ને અહીંયા જો આવડા ને દે છે, નીંદવાનું હાલે છે આવડાને. ને અહીંયા મારી મમ્મી દોણું સોંપે છે. ને આપણે મસ્ત મજાનો સાહ તાણીએ છીએ. હાલો ફટાફટ સાહ તાણી નાખીએ. ફાઇનલ મિત્રો, આપણે છે ને બધા માંડવી જેટલી સોંપવાની હતી ને એટલે આપણે સોંપી દીધી છે. નાઈ કાઢીને મસ્ત મજાના તાર થઈ ગયા છે. જોવો તમે, રેંગણીનું મસ્ત મજાનું લોકેશન છે. બાકી હવે અત્યારે આપણે જવું છે ગામમાં. તો હાલો ફટાફટ જરાક ગામમાં જઈ આવીએ ફટાફટ. ગામમાં આવી ગયા છીએ ને અહીંયા જો આપણે બક્કાલો ખોલવાનો હાલે છે. જો અમારા ભાભીને બહુ શરમ લાગે છે, કારણ કે એનો વ્લોગ બનાવતા બહુ આળસ ચડે છે ને એની ચેનલ હાલે છે. ચેનલ બનાવી નાખી પણ વિડીયો કંઈ મૂકતા નથી બે માં એક. બાકી ચેનલ તો બનાવી નાખી છે એવડે, પણ વિડીયો નથી મૂકતા. મિત્રો છે ને આપણે આજે એડિટિંગ કરતાં કરતાં સૂઈ ગયો હતો હું ને કંઈ એડિટિંગ તો એ શું નથી ને અત્યારે હજી એડિટિંગ બાકી છે. અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આજે વ્લોગને એન્ડ કરવાનું ભૂલાઈ ગયું હતું, તો વાંધો નહીં. તો મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધા બાય બાય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.